Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. જાપાનનું મૂન મિશન સ્લિમ જોખમમાં મુકાયું. બેટરી ખતમ થઈ જતા પૃથ્વી સાથે સંપર્ક તૂટ્યો. ચીનના યુનાનમાં ભૂસ્ખલન થતાં સુડતાળીસ લોકો કાટમાળ નીચે દબાયા, બેના મોત, અનેક મકાનો બરબાદ, પાંચસોને બચાવાયા. સમગ્ર વિશ્વ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં લીન. અનેક શહેરોમાં કાર રેલી. નેપાળના જાનકી મંદિરમાં એક લાખ દીવડા પ્રગટાવાયા. આતંકવાદી હુમલાની શક્યતાને પગલે પાકિસ્તાનના ઇસ્લામાબાદની ત્રણ યુનિવર્સિટીઓ તાત્કાલિક બંધ કરાઈ. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન. દેશભરમાં ઉમંગ ઉલ્લાસ સાથે પર્વ ઉજવાયો. જય શ્રી રામના નારાથી માર્ગો ગુંજી ઉઠ્યા. બિલકિસ બાનો ગેંગરેપના અગિયાર આરોપીઓએ સરેન્ડર કર્યું. મોડી રાતે બે વાહનોમાં ગોધરા જેલ પહોંચ્યા. આસામમાં યાત્રા દરમિયાન મંદિરમાં જતા અટકાવવામાં આવતા રાહુલ ગાંધી ધરણા પર બેઠા. અયોધ્યામાં પીએમ મોદીએ કહ્યું કે હવે આપણા રામલલ્લા ટેન્ટમાં નહીં રહે. આજે એક નવા કાળચક્રની શરૂઆત થઈ છે. વડોદરાના ભોજ ગામમાં રામજીની શોભાયાત્રા પર અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો. પાંચથી વધુ મહિલાઓને ઈજા. રામલલ્લાની પ્રતિષ્ઠાના સમયે જ ગુજરાતના મહાનગરોમાં છવ્વીસ બાળકો જન્મ્યા. ઘણા પરિવારે દીકરાનું નામ રામ અને દીકરીનું નામ સીતા રાખ્યું. મહેસાણાના ખેરાલુમાં શોભાયાત્રા પર પથ્થરમારો કરવાના મામલે બત્રીસ સામે ગુનો નોંધાયો, પંદરની ધરપકડ. ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત. આગામી બે દિવસ કોલ્ડ વેવ ગંભીર બનવાની હવામાન વિભાગની આગાહી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.